રવિન્દ્રસિંહ જાડેજા એટલે કે જડ્ડુના નામથી, sir જાડેજાના નામથી ઓળખાતા ક્રિકેટર રવિન્દ્રસિંહ કે જેઓએ CSK સાથે દામન છોડી અને રાજસ્થાન રોયલ્સની જે ટીમ છે એમની સાથે જોડાવા જઈ રહ્યા છે. ત્યારે એ વાતને લઈ અને ખૂબ જ ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે. જે CSKના ફેન્સ છે તેમનામાં એક નારાજગીનો માહોલ જોવા મળી રહ્યો છે. આપણે જણાવી દઈએ કે CSK પોતાના ઓફિશિયલ પેજ ઉપર જાહેરાત કરી અને રવિન્દ્રસિંહ જાડેજા તેઓએ રાજસ્થાન રોયલ્સ સાથે જોડાણ કર્યું હોવાની વાતની માહિતી આપી હતી. ત્યારે આપણે જણાવી દઈએ કે જે રાજસ્થાનની ટીમના જે પૂર્વ કપ્તાન હતા એવા સંજુ સેમસન એ CSKની ટીમમાં સામેલ થઈ રહ્યા છે. સાથે સાથે એવી પણ માહિતી મળી રહી છે કે રવિન્દ્રસિંહ જાડેજા રાજસ્થાનની ટીમના IPL ટીમના કપ્તાન તરીકે પણ કામગીરી કરે તેવી શક્યતા જોવા મળી રહી છે. ત્યારે તેમના ધર્મપત્ની રીવાબા જાડેજાએ સોશિયલ મીડિયામાં વિડીયો શેર કરી અને રવિન્દ્ર જાડેજાને શુભકામનાઓ પાઠવી હતી. રાજસ્થાનના જે ફેન્સ છે એમાં પણ એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. એક બન્ના બોય તરીકે રવિન્દ્રસિંહ જાડેજાએ રાજસ્થાનની ટીમમાં પ્રવેશ કર્યો છે. ત્યારે રવિન્દ્રસિંહ જાડેજાના ફેનનું શું માનવું છે એ કોમેન્ટમાં અમને જરૂર ને જરૂર જણાવજો. આવા ને આવા વિડીયો જોવા અમારી સાથે બન્યા રહેજો માત્ર THE VAVAD પર.